હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી Mojilu Gujarat યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, એમાંય તમારા નવા વિડીયો સાથે સ્વાગત છે. તો મિત્રો, એક નવો વિડીયો લઈને આવ્યો છું. તો મિત્રો, ગેનીબેન ઠાકોર. તો મિત્રો, ગેનીબેન ઠાકોર એ કોંગ્રેસ પાર્ટીના નેતા છે. તો મિત્રો, ચાલો આપણે એમની બાયોગ્રાફી, કાર કલેક્શન તથા તેમની ઇન્કમ વિશે વાત કરવાના છીએ અને મિત્રો, તેઓ કેવું જીવન જીવે છે, તો મિત્રો, એ વિશે આપણે માહિતી મેળવવાની છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી મંડ્યા રહેજો તો મજા આવશે. તો મિત્રો, સૌ પ્રથમ આપણે વાત કરીશું તો તેમના નામ વિશે. તો મિત્રો, તેમનું નામ ગેનીબેન ઠાકોર છે અને મિત્રો, તેમના પિતાની વાત કરીએ તો તેમના પિતાનું નામ છે નગાજી ઠાકોર. તો મિત્રો, વાત કરીશું હવે તેમના જન્મ વિશે. તો મિત્રો, તેમનો જન્મ ક્યારે થયો? તો મિત્રો, ગેનીબેન ઠાકોરનો જન્મ 19 નવેમ્બર 1975માં થયો હતો. તો મિત્રો, તેમને એક પુત્ર પણ છે. તો મિત્રો, તમે તેમની તસવીરો જોઈ શકો છો. મિત્રો, તેમના જન્મ હિસાબે તેમની ઉંમર 48 વર્ષની છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું તો તેમના ગામ વિશે. તો મિત્રો, તેઓ ક્યાં રહે છે? તો મિત્રો, હાલમાં તેઓ ગાંધીનગર ખાતે રહે છે અને મિત્રો, તેમનું વતન છે અબાસણા. અને મિત્રો, તેમના અભ્યાસની વાત કરવા જઈએ તો તેમનો 12 પાસ કરેલું છે. તો મિત્રો, તેઓ નેશનલથી ઇન્ડિયન છે અને રિલિજિયનથી હિન્દુ તરીકે ઓળખાય છે. મિત્રો, તેમની જાતની વાત કરીએ તો તેઓ ઠાકોર સમાજમાંથી આવે છે. તો મિત્રો, ગેનીબેન ઠાકોર કેટલા જ વર્ષથી એમએલએ તરીકે ચૂંટાય છે? તો મિત્રો, તેઓને ભારતીય જનતા પાર્ટીના નેતા એવા શંકરભાઈ ચૌધરી સામે વિજય મેળવ્યો હતો. અને મિત્રો, તેમનું કાર કલેક્શન વિશે વાત કરવા જઈએ તો તેમની જોડે ઇનોવા ક્રિસ્ટા તથા ફોર્ચ્યુનર જેવી બંને કારો છે. અને મિત્રો, ગેનીબેનના ભાઈ વિશે વાત કરીએ તો તેમના બે કુલ ભાઈઓ છે. એકનું નામ છે જોરાજી ઠાકોર અને એકનું નામ છે અને બીજા ભાઈનું નામ છે રમેશજી ઠાકોર. અને મિત્રો, તેમને એક બહેન પણ છે અને તેમનું નામ છે ગંગાબેન ઠાકોર. તો મિત્રો, હવે આપણે વાત કરીશું તો ગેનીબેનના પતિ વિશે. તો મિત્રો, ગેનીબેન ઠાકોરના પતિનું નામ શંકરજી ઠાકોર છે. તો મિત્રો, માહિતી કેવી લાગી તો કોમેન્ટમાં જરૂર બતાવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે કઈ પાર્ટીના માણસ છો અને ગેનીબેનને શું કહેવા માંગો છો તો કોમેન્ટમાં તેમનું મંતવ્ય જણાવજો. અને મિત્રો, આવા અવનવા વિડીયો અમારી ચેનલ ઉપર આવતા રહેશે, તો આ Mojilu Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આવા અવનવા વિડીયો મળતા રહેશે, તો મિત્રો, તમે જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.